હવે બાપુને ગઈ સીડ્યું કહું, એક બાપુ કુતરી પાળી. એ લ્યો, આ પૂરું સાંભળજો પેલા, પછી કોઈ ઊભા થાજો, નકર કે સાલા હમારી બાત કરતા હે. હું કોઈ દી સાધુને ખોટું લાગે એવું બોલું જ નહીં, ગાવાનું બંધ કરી દઉં સાહેબ. અને આપણે નક્કી કર્યું કે ટેજથી હેઠું ઉતરી જવું, શબ્દથી હેઠું નથી ઉતરવું. હા, મેળ આવે લાગે તીર નગર થોથું દે બધાને બીડી. હા, બાપુ એ કુતરી પાળે, કુતરી નામ શિંટુ. પણ કોઈ વાણિયાના ઘેરે હાશવીને રાખી હોય એવી કુતરી, ડાય બહુ. બાપુ એમ કે શિંટુ, તો બેઠી બેઠી આવે કાં કાં. આ પ્રસંગ પેલા થોડુંક એનું મુખડું કહી દઉં એટલે કોઈ ઉતાવળ ન થાય કે આપણા કપડાની સ્ટાઇલ ફરે, આપણા કપડાની સ્ટાઇલ આપણે ફેરવી શકીએ, આપણા વાળની સ્ટાઇલ ફેરવી શકીએ, આપણી હાલ ફેરવી શકીએ, આપણી બોલવાની સ્ટાઇલ ફેરવી શકીએ, રીત રિવાજ ફેરવી શકીએ, પણ સ્વભાવ ન ફેરવી શકીએ, કારણ કે કંપની ફિટિંગ છે. સ્વભાવ ક્યારે ફરે? કે તમારા ઈષ્ટદેવની, તમારા સદગુરુની, તમારી કુળદેવીની, તમારા બ્રહ્મદેવતાની, આ બધાની કૃપા ભેગી થાય ને ત્યારે સ્વભાવ સુધરે. નહીતર ગંભીર છે, એક દરબાર વિહગ ખૂન કરી નાખી. સુરેન્દ્રસિંહ ક્યાં ગયા? વિહગ. પછી આવા ગોર બાપા પાસે ગયા, બાપા રહેવાનું નહીં ને, જે આપણે કર્યો અન્યાય નથી કર્યો, પણ પગલું ભરાઈ ગયું છે. એટલે કીધું કે બાપુ હરિદ્વાર ભેગા થાવ, ગંગા ભેગા થઈ જાવ. ગયા ગંગા. બાપુ નામ હું રાખશું? ગંભીરસિંહ રાખી. આપણે ઘરના ઘરના નામ રાખીએ ને કોઈને ખોટું ન લાગે, પણ સારું સારી વાત છે, નબળી નથી. હવે ગંગામાં ખખોળિયું ખાધું ભાઈ, આઠે કોઠે દીવા છે. હવે હટરો કટરો હાડરો જો તટ ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂતના હરજે ભાગી નથી. માણા મરી જાય એને બાળી દેવામાં આવે અને એની હદકચરી હાડકી જો એમ કહેવાય કે ગંગામાં પોગી જાય તો એની 71 પેઢી તરી જાય. આ તો પોતે ખાબકે આઠે કોઠે દીવા છે. હા હા હા. અને પછી તો અંદરથી લાગી ગઈ, સંસાર મિથ્યા છે, નો જવાય ન્યા આવે. કોઈ હારા સદગુરુ ગોતી લીધા અને તાર લાગી ગયો જીવને ને શિવને. રાજા ચારણ, વાણીઓ, ચોથી નાનકડી નાર. આને ભક્તિ કોઈ દી લાગે નહીં, લાગે તો બેડો પાર. પછી રાજા ભરથરી 92 લાખ માળવો મૂકીને નીકળી જાય, મીરાબાઈ મેવાડ મૂકીને નીકળી જાય, અને ઈશ્વર પરમેશ્વર એમ કહેવાય પરમાત્માનો હરિરસ જેવો ગ્રંથને પ્રગટ કરી દે, અને શેઠ સગાળશા જેવો વાણિયો એમ કહેવાય દીકરા ખાંડીને આપી દે. આ ચારેયને આવી ભક્તિ લાગી જાય. અહીંયા લાગી ગઈ ભાઈ, આમ ફટકી લાગી ગઈ. અને પછી તો શ્રી શ્રી 1008 ગંભીરાનંદજી મહામંડલેશ્વર, એવું મોટા બિરદ મળી ગયા અને ભક્તિ થઈ ગઈ. 20 વર્ષ સુધી ગંગાને કાંઠે સાધના કરી. હવે ગિરનારમાં તમે 20 વર્ષ રહ્યો તો ગીધે સિદ્ધ થઈ જાય, તો ગંગાને કાંઠે જે 20 વર્ષ રહે એની કેવી ઘટના ઘટતી છે. શૂન્યથી બહાર વ્યા ગયા. પણ કહેવત છે ને, ઘાંટીયો મરે તો મારવાડ સામું જોવે. છેલ્લે એમ થયું કે હાલની છેલ્લે વતન બાજુ, જન્મભૂમિ બાજુ આટો મારી આવ્યું ને આવ્યા વતનમાં, ગામે હામિયા કર્યા ને એ કુટુંબે વખાણ કર્યા કે તમે કુળ તાર્યું ને ગામ કે તમે તો ગામ તાર્યું, બાપુ ભારે કામ થઈ ગયું. ખૂબ રોકાણા ને ગામમાં બટુક ભોજન થયા ને યજ્ઞો થયા ને 84 જાતના બ્રાહ્મણોના ભોજન થયા ને રાતે માયાનો પ્રોગ્રામ ને આવી જમાવટ ટૂંકમાં. અને એમાં થોડોક સમય ગયો, પછી કીધું બાપુ અચ્છા મેં હરિદ્વાર की ओर નીકળું, લંબા જાણા હે. એટલે ગામના કીધું કે બાપુ હમણાં જ એક બાજુમાં આશ્રમ હતો, ત્યાં બાપુ સમાધિ થયા છે, આશ્રમ ખાલી છે, હવે અહીંયા વતનમાં એટલું ભજન આપો તો સમાજને થોડોક તમારો લાભ મળે. અચ્છા બેટા રૂક જાતા હું. આશ્રમમાં રોકાણા બાપુ. પછી તો એ રોજ હાજે ભાઈ ભજન કીર્તન થાય, સત્સંગ સિવાય બીજી કાંઈ વાત નહીં. અને કોઈ ન હોય ત્યારે એકલા એકમાં આહુડા પાડતા પાડતા રામસાગરમાં ભજન આવે. વટાવડા સીએ વાટના દાસ મૂળદાસની વાણીઓ છૂટે. એ ગરવા કિયો સોઈ નર પાયો સિયા રામજી રે, હે ગરવા કિયો સોઈ નર હે પાયો, ટિંગ ડંગ ડંગ ડંગ. એવી ભજનની સળિયું પડે, આંખમાં આહુડા પડતા જાય ને આહુડા તાર ઉપર આવે ને આંગળીનો આમ ટેરવું લાગે તો આમ આહુડાના એમ કહેવાય સોળિયું છૂટે. આવું ભજન કરે એમાં સોર આવ્યું. ન્યા કોણી મારી કે હવે ભજનનો દીકરો થામા હોય એ કાઢીને નકર બીજી થાય. હવે આ બીજી કરીને તો ગયા થા, હવે બીજી થાય હું બીજી. અરે કે ભાઈ લૂંટના હે તો ભજન લૂંટ, આજા બેટા. અરે જીજી કર.
હા હા કર, મંજીરું બજા, લૂંટના હે તો ભજન લૂંટ લે બેટા, ઓર કુછ હે નહીં. હવે ભજનનો દીકરો થામાની નકર હેમણા ત્રણ વાર કીધું હમણાં રામસાગર માલી ધીરે ધીરે બાપુનો હાથ મળ્યો વાહડા ઉપર અધેર ચડવા કે હજી કહેતા હું બેટા ભજન કર લો, ભજન લૂંટ લો. ગંભીરાનંદ માલી ધીરે ધીરે ગંભીર સિંહ મળ્યા પ્રગટ થવા. ત્રીજી વાર ઓલે જા ગાળ દીધી ને રામસાગર ફેરવી નાખી, તુંબડું નાખ્યું ભીતડામાં, વાહડો કર્યો છૂટો. બે સોરને એક એક વાહામાં નાખ્યા, સોર લાંબા, એક સોર પડતા પડતા બોલ્યો ગંભીરસિંહ બાપુ કે નહીં? બાપુ ના તો વાહડો પડી ગયો, ઓળખાણ કેમ પડી? પછી કીધું કાંઈ આવ્યા એ કે બાપુ મારશે, અરે હવે નો મારો. એક તો નીકળી ગયો, પણ ઓલા કે જાત તારા બાપના ભાઈ આવે, મારું તો એ તારા બાપના, પણ જાતો ને અહીંયા. બોલો આવ્યો એ તને ખબર કેમ પડી ગઈ? કે બાપુ ખોટું લગાડતા કે હું કે બાપુ તમારા વાળ વધી ગયા, દાઢી વધી ગઈ, 20-20 વર્ષના વાણા વયા ગયા, તમારી ભાષા ફરી ગઈ, તમારો સ્વભાવ ફરી ગયો, બધું રેડી, પણ બાપુ હજી તમારી હાથ રોટી એવી ને એવી રહી. તમે જે આ કર્યો ને, આ 20 વર્ષ પહેલા તમે ફડાકો બોલાવેલો, એ આવો ફડાકો અત્યાર સુધી કોઈ આવ્યો નતો. એ ફડાકા ઉપર ખબર પડી કે હાથ ગંભીરસિંહ બાપુનો છે. ભજન કરવું છે, સમાજ કરવા નહીં દે, સારું થાવું છે, થાવા નહીં દે, એ બધુંય સહન કરવાની જેનામાં તેવડ હશે ને સાહેબ, એ મેદાન મારી જાય. એટલે એ સ્વભાવ જો ફરી જાય તો જ ઉજળું. એટલે આ સ્વભાવ ઉપરની વાત કૂતરીની ચિંટુ ના બાબુ હાથ કરે ચિંટુ, તો બેઠી બેઠી આવે કાં કાં. હવે સમય જાતા બાપુ ચિંટુ સાહેબ કડવા મળી, કડતા શીખી. અપલખણા હોય ને ભક્તજનો, કૂતરી કડવા શીખી ગઈ. ભક્તગણ તૂટ્યો કે બાપુને દર્શન જવું, કૂતરું કરડાવા જવું. રાતના 1 વાગે બાપુ ને બે જણા ગાંજામાલી બીબડા નોખા પાડે કે બેટા મહાવીર ક્યું નહીં દિખાતા? બાપુ એને કૂતરી કરડી. અચ્છા અપની ચિંટુ કા બાપુ અપની ચિંટુ કરશન મેર કે બાપુ એને બે પગે. અચ્છા રસિક નહીં દિખાતા? બાપુ એ રહી ગયો થોડા, એ વંડી ઠેકી ગયા બાપુ. હા બાપુ નો મગજ ગયો, આપની ચિંટુ કાટતી. હા ચિંટુ આવી બેઠી બેઠી લાકડીનો ઘા કર્યો, કાટતી હૈ સાધુ કે સંગ રહકર કાટના નહીં ચાહીએ બેટા, નિર્બલ બનો.
ત્યાગી બનો, જ્ઞાની બનો, કાટના મત, કાટેગા તો તોડ ડાલુંગા. 15 દી નો કરડી, હોળ મેથી પાછી કરડી ને બાપુનો મગજ ગયો. કૂતરીને કીધું તું તારો સ્વભાવ ન છોડ તો હું સાધુ છું, હું મારો સ્વભાવ ન છોડું. ડોક્ટર એનો સ્વભાવ ન છોડે, જેમ જેમ દર્દી બગડતો જાય ને એમ એમ ડોક્ટર એની પાસે જાય. એમ કોઈ બગડેલો હોય ને એને સાધુ ગોતે, તું અહીંયા આવે, બાકી બીજા હારાના અહીંયા કાંઈ કામ નથી, બગડેલા ગોતે પેલા. આ રોડ ઉપર 108 આટા હું કામ મારે? દર્દીને ગોતે છે. રોડ ઉપર 1008 ને 108 જ આટા મારે, દર્દીને જ ગોતે છે. હા, બરાબર હે ને બાપુ? હા, હવે સાઈન થઈ લ્યો હવે. એટલે કીધું બાપુ, જો તું તારો સ્વભાવ ન છોડ કૂતરું થઈને તો હું સાધુ છું, હું મારો સ્વભાવ કેમ છોડું? બેટા હું તને એક મોકો આપું છું, તારી જાતને સુધારવી હોય તો સુધારી લે. એમ કરીને હાથમાં પાણીની અંજળી લીધી. બાપુ કૂતરી બે જ હતા. જેવી કૂતરી ઉપર અંજળી નાખી, કૂતરીમાંથી ગાય બનાવી નાખી. પછી આશ્રમ મળ્યો થામ કે બાપુ આ સારું કર્યું, લ્યો ગાય લાવે સારું કર્યું. એમાં કોઈ મારે જેવો માલધારી ન્યાલી નીકળ્યો, ગાય સરસ, આશ્રમ ટૂંકો. એટલે કીધું બાપુ આશ્રમમાં ગાય રે ન રે, અહીં હચવાય ન હચવાય, બાજુમાં મારી વાડી છે બાપુ, વાડીએ ગાયને રાખો, દૂધ અહીંયા મોકલી દે, પણ એટલો મને સેવાનો લાભ આપો. કે અચ્છા બેટે ગૌ ભક્ત લગતો? કે હા બાપુ, પેઢીઓથી. કોઈ વાંધા નહીં બેટા, લઈ જાઓ. લઈ ગયા. ગાયને બાંધી, ખૂબ ધરવી, ખૂબ ખવડાવ્યું. હાજે દોવા બેઠો. હાજે જ દોવા બેઠો ને ત્યાં ગા ખંભે કરડી ગઈ. ગા ઓલો ગોથું ખાઈ ગયો, વાહ બાપુની ગા, વાહ. હા મોટા ભાઈ હોય વાહડો લાવી જાય, ડોહી વસડકા ફરે, વાહડે વાહડે ખીલામાં હાકળ કાઢી, મોઢા પાસે જાય એમાં. 12 વાગ્યે રાતે બાપુને કીધું કાલ્યો બાપુ. અરે બેટા ક્યાં હુઆ? હું હુઆ નહીં, ઉપાડી લીધો. આ તો બાપુ ખંભો હતો, છોકરો હતો, ખવડાવી દે. ગોરા કુંભારે ખૂંદી નાખ્યો ને અમે ખવડાવી દે ભક્તામાં ને ભક્તામાં. બાપુ કરડે પેલો દાખલો બાપુ, હાંઠિયા મોઢા મારે, બાકી ગા કરડે એવો દાખલો ને હજો ઉપાડી લીધું. અચ્છા બેટા જાઓ. માણસ વયો ગયો. હવે તો લાકડી લેવાય એવી પરિસ્થિતિ નહોતી, કારણ કે સામે ગાયનું રૂપ હતું. સંતની આંખમાં આહુડા આવ્યા, બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો.
જેમ જેમ લેવલ થતું જાય ને એ માણસના સ્વભાવમાં પરિવર્તન થવું જોઈએ. તમારી પાસે ફોર વ્હીલ થઈ જાય ને પછી સાયકલ વાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી રહેતો. લેવલ પ્રમાણે. બાપુએ કીધું કે તે જો ગાય બન્યા પછી જો તે તારો સ્વભાવ ન છોડ્યો હોય, કડવાનું બંધ ન કર્યો હોય, બેટા હજી તને એક મોકો આપો. એમ કરીને ફરીવાર પાછી પાણીની અંજળી હાથમાં લીધી અને ગાય માથે નાખી. પછી તો ભાઈ વાત જવાઈ ગયો છે. ઈશ્વરિયા રાયનું પાંસ્યું ન આવે છે. સ્વરૂપવાન સુંદરી આશ્રમમાં બની ગઈ. હા, પછી જે આશ્રમ ઉપડ્યો. બાપુ તપેલી તો હું ધોઈ નાખી. અરે બેટા તેરે કો પ્રોગ્રામ में મંજીરા બજાના. અરે બાપુ મંજીરા મંજીરા બધું બે. મૂળ ક્યાં અર્થમાં જાવ છું એ ન ભૂલી જતા દાંતમાં. એમાં જ આલી કોઈ રાજા નીકળ્યા, સંસ્કારને ખોરડે સ્વરૂપવાનને ઉચરતું જોઈ અને સંત પાસે પોતાના લગ્નની માંગણી કરી. બાપુએ કીધું કે બેટા હું તો એનો પાલક પિતા છું, તારી જેવું ઠેકાણું મળે તો મારે ક્યાં બીજે ગોતવા જાઉં. રાજા સાથે પરણાવ્યા. આઠમા માળના ઝરૂખે હોનાની હાકરને હિંડોળે બેહાડી. ક્યાં કૂતરી, ક્યાં ગાય અને ક્યાં ઝરૂખો હોનાની હાકલનો હિંડોળો. સાહેબ, આ સંતની કૃપા. હિંડોળો આવી ગયો, કડાઈ હોનાના સાહેબ. હા ભાઈ, હિંડોળો હાલે ને કડે કડું કહે ને એમાં હોનાની રેખું કરે, ત્રણ ત્રણ દાઈશ વાહર જ ઢોળ્યા. એક આમ એક આમ. હે બા, કેસર વાળું દૂધ લાવું? નહીં. મારો કહેવાનો અર્થ, આપણે ક્યાં હતા અત્યારે ક્યાં પહોંચ્યા, આ કોઈ મહાપુરુષની કૃપા. આ હોનાની હાકલનો હિંડોળો છે. પણ રાજા જેવા મહેલે આવે તો કે દીવો જગતો ન હોય. એક દી, બે દી, ત્રણ દી થયા રાજાનો મગજ ગયો. ભરી કચેરીમાં પ્રધાનજી નેક નામદાર. મારા મેલે કોડિયા કોણ પૂરવાવે? કે બાપુ સગનો બોલાવો સગનાને. હાજર બાપુ સગના ઉભો છે. સગના, હા બાપુ. કે ઘી નથી આપતું કોઈ તને? હોય બાપુ, કઈ ઘીની નહીં ગયું ભાઈ આપણા ગામમાં બાપુ. એટલું બધું ઘી હોવા છતાં મારા કોડિયા ઓલાઈ જાય.
બાપુ ભૂલ પડે નહીં, સગનામાં ભૂલ ન પડે બાપુ. તમને ભલે રીહ ચડતી હોય, બાકી સગનામાં કોઈ ભૂલ ન હોય. નોકરો મૂકી દઉં બાપુ. નોકરો જો ઘરે આવતીકાલે જો એક દિવસ ઓલાઈ ગયેલો છે ને, ઘાણીમાં નાખીને તેલ કાઢી. એ કે બાપુ તમારી વાત વાતમાં ઘાણી બહુ આવે. એક કોડિયાની વાતમાં કવડી મોટી ઘાણી મૂકી દીધી તમે. અમારે ભાગ બીજું હું બાપુ, પણ છોકરા નાના છે, ધ્યાન રાખજો. પછી હાવ ઘાણી ઘાણી નો કર્યા કરીએ. પણ સગનને એવું થયું કે આ પેઢીઓ છે, દર પેઢીથી અમારા બાપ દાદા હવેલીની સેવા કરતા આવે છે, તો કોઈ મને કાઢી નાખવા માટે કોઈ કળ કરતું હશે, કોઈ કપટ કરતું હશે, આજ મારે જોવું છે. કોડિયા પૂરી દીવા પેટાવી અને સગનો હતાઈ ગયો. ત્યાં ઈંડોળેલી હેઠા ઉતર્યા. ફટ દિન ફૂંક મારે અને જીભે જીભે કોડિયા ઉલાળે. સગન ગોથું ખાઈ ગયો, સગન મગન થઈ ગયો. વાહ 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 વાહ. સાનો સાનો જઈ અને બાપુ બોલાય, બાપુ અહીંયા આવો, મહારાજ અહીંયા આવો, ઠાકોર સાહેબ અમને પછી ઘાણીયા નાખજો, પેલા ઘરની ઘાણી જવો. બાપુ ગોથું ખાઈ ગયેલા. હા સગના, હા સગના, અમને ઘાણીયા નાખવા પેલા જોવા એમ એમ ન કોઈને બોલ બા. સગના બે ગામ આપું, કોઈની વાત કરતો નથી. અરે બાપુ બે ગામની ક્યાં કરો, આખું રજવાડું આપી દો, પણ હવે તો પેટમાં જ મીડું દુખવાય, એનું શું કરવું? હવે તો એમ થાય પાઘડી કારે વાહ કોકને કહો. અડધી રાતને ટાણે રાજાએ સોટલે પકડીને ઘોડામાં નાખ્યા. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. ઘોડા માથે નાખીને ઉપડ્યા. રાતના 1 વાગે બાપુના આશ્રમમાં ગાયરો કે એ બાપુ તેરા તુજકો અર્પણ, તલાક તલાક તલાક. બાપુ કે ઓકે ઓકે ઓકે. બાપુ ઇંગ્લિશ મીડિયમ ભણેલા. પછી બાપુ પૂછ્યું, બેટા હુવા ક્યાં? કહો હુવા ક્યાં બાપુ? હા, કોડિયા ઉલાળે ડોહી.
અમારે એમ કે સંસ્કારી છે. બાપુને ખબર હતી મૂળ મુદ્દો હું છે ઈ. બાપુ કે તું નીકળો બેટા, હે તલાક હો ગયા, જાઓ નીકળો ચાલ. મહારાજ ન્યાલી નીકળી ગયા ઠાકુર સાહેબ. પછી સાધુ રોયા, બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાયમાંથી પટરાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અબ મેં ક્યાં કરું? જા ફિર સે કુત્તી હો જા. પાછી કૂતરી ને કૂતરી થઈ ગઈ. કહેવાનો અર્થ, પરમાત્માની કૃપા થાય ને ત્યારે સ્વભાવમાં ફેરફાર કરજો, નહીતર પાછા કૂતરી ને કૂતરી થઈ જાય છે. પણ બાપુ હમણાં મને સાહેબી કૂતરી મળી, તે મેં કૂતરીને પૂછ્યું, હું કહે ચિંટુ, મને કે બોલો ને માયા ભાઈ, હું તમને ઓળખું, તમે આશ્રમમાં પ્રોગ્રામ કરી ગયેલા રહો. હા હાસું, મહાવીરને ત્રણ ચાર નોટ કરડી. હા એ હાસું. હું કહું તે તારો સ્વભાવ કેમ ન છોડ્યો? એનો જવાબ બહુ સારો આપ્યો કે હું ગાય બની તો વાડીએ વહી ગઈ, પટરાણી બની તો મહેલમાં વહી ગઈ, પણ મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને મારે જિંદગી કાઢવી હતી, એટલે મેં મારો સ્વભાવ ન છોડ્યો.